મોડાસાની પીપલ્સ સહકારી મંડળીના વહીવટદારો અને કર્મીઓએ રૂપિયા 12 કરોડ ઉપરાંતની રકમનું ઉઠામણું કરવાના પ્રકરણનો આવ્યો ચુકાદો. 12 વર્ષ પહેલા પીપલ્સ બેંકના વહીવટદારો અને કર્મીઓ સહિત કુલ 28 વ્યક્તિઓ સામે નોંધાઈ હતી ફરિયાદ. ગરીબો, વિધવાઓ, ટ્રક ડ્રાઈવરો તેમજ અન્ય શ્રમજીવીઓની પરસેવાની કમાણી ડૂબાડી દેવા બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ફરિયાદ. ડિસ્ટ્રિક્ટ કોર્ટે 28 આરોપીઓ પૈકી 24 આરોપીઓને 5 વર્ષની સજા ફટકારી. આ કેસના અન્ય ચાર આરોપીઓ કેસ કાર્યવાહી દરમિયાન અવસાન પામ્યા છે. તમામ આરોપીઓને કોર્ટે દંડ પણ ફટકાર્યો. અસરગ્રસ્ત પરિવારોમાં ખુશીની લહેર સાથે પોતાના ખૂન પસીનાની કમાણી પરત મળશે તેવી આશા બંધાઈ. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
હું ડીઆર જાદવ, સીપીઆઈએમ જિલ્લા મંત્રી. The people's સહકારી સરાફી મંડળીનું જ્યારે કૌભાંડ થયું ત્યારે આજથી 10-12 વર્ષ પહેલાં પબ્લિકમાં જબરજસ્ત અસંતોષ હતો, પબ્લિકની અંદર એક જબરજસ્ત રીતે રોષ હતો અને એ રોષના સમયે જ્યારે સમગ્ર રીતે જે જનતા થાપણદારો તે તમામ નિરાશ થયા હતા ત્યારે મારી પાસે આવ્યા હતા અને સીપીએમ તરફથી અમે એ વખતે આંદોલન કર્યું, ધરણા કર્યા, દેખાવ કર્યા, કલેક્ટર અને રજિસ્ટ્રારને આવેદનપત્રો આપવામાં આવ્યા અને ત્યાર પછી રજિસ્ટ્રારને ફરજ પડી તાણુની કલમ લગાવવાની અને તાણુની કલમ અન્વયે જે તપાસ થઈ એ તપાસમાં 28 આરોપીઓના જે નામ આવ્યા, એ 28 આરોપીઓના નામ આવ્યા પછી મોડાસાની કોર્ટની અંદર જે કેસ ચાલતો હતો તેમાં આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાની જે પ્રજાને, મોડાસાની જે જનતાને, થાપણદારોને જે ન્યાયતંત્ર ઉપર જે વિશ્વાસ હતો, ભરોસો હતો એ આજે પૂરો થયો છે. વિશ્વાસ હતો એનો આજે ન્યાય મળ્યો છે અને જનતા જે થાપણદારો છે એ આજે એક ભરોસાથી બેસી છે કે તેમના થાપણના પૈસા જે છે એ થાપણના પૈસા પરત મળે અને એ પૈસા દરેકના પરસેવાના ગરીબના પૈસા છે, એમના ભેગા કરેલા પૈસા છે એ પરત મળે એટલા માટે એક ન્યાયની બીજી અપેક્ષા પણ છે. અને સાથે સાથે એ વખતે જે સિલેક્ટેડ કમિટી નિમવામાં આવી હતી સાબરકાંઠા બેંક તરફથી, એમાં સલીમભાઈ બાયડિયા એ માજી ચેરમેન છે, ગુલામ રસુલભાઈ પોચિયા અને ઇમ્તિયાઝ હાજી અને બીજા બધા કેટલાય જે 12 જણાની જે સિલેક્ટેડ કમિટી હતી એ ત્યાર પછી પણ એમણે કામ કર્યું હતું અને અત્યારે હાલમાં બિલ્ડિંગને સીલ કરવામાં આવી છે. પણ ભવિષ્યમાં અમે પણ અહીંથી આશા રાખીએ છીએ કે તમામ થાપણદારોના પૈસા પાછા મળે.
તમારું નામ પરિચય આપો.
The people's સહકારી મંડળી મોડાસાના ચાલુ ચેરમેન તરીકે હું પહોંચ્યા, જેપી પહોંચ્યા. આજ રોજ ચુકાદો આવ્યો છે પીપલ્સ સહકારી મંડળીનો, એ પ્રત્યે અમારા સમાજમાં ખુશીની લહેર દોડી ગઈ છે અને ભવિષ્યમાં પૈસા મળે એ માટે સરકારશ્રી તરફ વિનંતી કરીએ છીએ.
શું થયું હતું સમગ્ર મામલો, કેવી રીતે?
સામે આવ્યો હતો અને તમારી શું કાર્યવાહી?
આ 12 વર્ષ પહેલાં કૌભાંડ થયું હતું, એમાં પબ્લિકના 12 કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા હતા. એના માટે અમે સંઘર્ષ કમિટી બનાવી અને કમિટી દ્વારા સિલેક્ટ કમિટી બનાવી અને પછી અમે આ આગળ આવીને એમાં કેસ ચુકાદો જીતી ગયા છીએ.
પીપલ્સમાં કુલ કેટલા લોકોની આમાં સંડોવણી હતી?
28ની સંડોવણી હતી, એમાં 4 એક્સપાયર થઈ ગયા અને બાકીના બધાને સજા મળી ગઈ છે. 5 વર્ષની સજા આપવામાં આવી છે.
અંદાજે કેટલા રૂપિયા લોકોના ગયા હશે?
12 કરોડનું કૌભાંડ હતું.
મારું નામ છે બારોટ નટુભાઈ પુરુષોત્તમદાસ. મોડાસા કોર્ટમાં હું છેલ્લા 40 વર્ષથી વકીલાત કરું છું અને આ ચુકાદામાં ફરિયાદી તરફે અમારા સરકારી વકીલ સોલંકી સાહેબ છે, તેમની સાથે અમે સરકાર સાથે રહી અને આ ચુકાદામાં જેટલી અમારાથી ન્યાયિક મદદ થાય એટલી કરી અને પબ્લિકના પૈસાનું ચોક્કસ એનો અમલ થાય અને જે ખોટી રીતે આ પીપલ્સના કૌભાંડનું પર્દાફાશ કર્યો છે અને જે ન્યાયિક આ નામદાર ચીફ કોર્ટ સાહેબે જે ચુકાદો આપ્યો છે એ ન્યાયિક અને વ્યાજબી છે. એ અમારા મોડાસાની પબ્લિક અને સમાજના ગરીબોના પૈસા, વિધવાઓના, લારીઓવાળાના પૈસા, જે ન્યાયિક એમની પરસેવાની કમાણીના પૈસા જે ખોટી રીતે જે આ ડિરેક્ટરોએ અને આ સભાસદોએ અને જે પીપલ્સના જેટલા કર્મચારીઓ છે, જે 24એ 24ની સજા થઈ છે, એમાં 28 આરોપી હતા, એમાંથી 4 આરોપીઓ ગુજરી ગયેલ છે અને નામદાર કોર્ટે એ બધાને 5-5 વર્ષની સજા કરી છે અને એની વળતરનો પણ હુકમ કરેલ છે. એ ન્યાયિક છે, એ અમારા શિરોમાન્ય છે.